હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છું, હું પણ મજામાં છું. અમારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આપણા બ્લોગ જોતા બધા મોજમાં રહીને મોજમાં જ રહેવાનું. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, અત્યારે છે ને આપણે બ્લોગ ક્યાંથી સ્ટાર્ટ કર્યો છે બતાવું છું. બાપા સીતારામમાંથી. તો બાપા સીતારામના દર્શન કરી લો, દર્શન કરાવી દો પહેલાં. શુભ સવાર, મસ્ત મજાનું થઈ ગયું છે ને આપણે અહીંયા આવી જશે સ્ટેશનમાં. ને ભાઈ છે ને આપણે જવાનું છે ઇન્દોરના, તો કે આપણી ગાડી નથી આવી, લીલેશની ગાડી ત્યાં પડી છે એટલે કલર કામમાં ને એવા બધે મેકવામાં છે, મેકવાની છે, એટલે રિપેરિંગ કરે છે મતલબમાં. ત્યાં જવાનું છે, બધું કામ કરે છે તો ત્યાં જવાનું છે. મારે આમને ઘેરે છે એટલે જઈએ છે. તમને પણ બતાવીએ કેવી રીતે બધું કામ કરે છે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જઈએ છે, લીલેશને આવે એટલે તરત આપણે બાઇક લઈને આવે છે હમણાં, એટલે લઈને જઈએ છે સીધા ઇન્દોર. મિત્રો, આપણે આવી જશે ઇન્દોડા અને પહેલાં છે ને ભાઈ સાથે ચા મંગાવી દીધો, એટલે ચા લેવા આવી જશે. તો મિત્રો, અમારે લીલેશભાઈ ગામે ચડી ગયા છે હવે. તો આ છે ને ટેડી ટાંકી છે ને ખાલી કરી નાખી છે પાણીની, એટલે પાણી નાખે છે બિસ્લેરી. ગાડીનું કામ જો ભાઈ છે ને આ બધું આ નવું નાખ્યું છે, કાપી નાખ્યું છે. હજી અહીંયા છે ને આ ડગરા પીડ્યા છે, એ ખોલ નાખ્યા છે. આ કાચ પણ કાઢ નાખ્યો તો એ પણ થઈ ગયું છે. ઉપર ટોપ ઉપર છે ને ભાઈ, ટોપ તમને અત્યારે છે ને અંદરથી ફિટ કરેલું છે. ઉપર ટોપમાં દેખાડું, અહીં ચડી જાય આપણે ઉપર. મિત્રો, આ છે ને ટોપ કાપી નાખ્યો છે ને નવો મારી દીધો છે, જોઈ લો. કેમ કે આ છે ને પૂરો થઈ ગયો, થોડી ગયો હતો હાવ, એટલે નવો ફિટ કરી દીધો છે. કેવી રીતે ફિટ કરેલ છે જો, કેમ કે નવો નાખી દીધો ભાઈ, નિમક વધારે ને એની હિસાબે થોડી ગયો છે. આપણે છે ને મિત્રો ગાડી ચાલુ કરવાના છે, એટલે આ બધા ફિટ કર્યા છે, સ્ટાર્ટ કરવાનું બાકી છે. આ છેડો આ બાંધેલો હતો કે ઓલો છેડો અમે હું ખોલેલો એટલે. મિત્રો, બીજું કામ જો આમાં શું કરેલું છે તમને બતાવું. આ પાર્કો છે ને આખો નવો નાખેલો છે, કેમ કે અહીં હડી ગયો હતો. આ પાર્કો આખો નવો નાખી દીધો, અહીંથી નાખેલો છે અહીંથી ઘર દેખાય ને. આ લોક નવા નાખી દીધા અને ઓટોમેટિક ચાલુ છે તો આ નાખી દીધા છે, કેમ કે સેફટી આની રહી એટલા માટે. ગાર્ડ નથી નાખ્યો, ગાર્ડનું કંઈક હવે જોઈએ છે, નકર ગાર્ડનું કંઈક કરાવવું પડશે. કેમ કે આપણી ગાડી આવે ને એટલે આપણી ગાડી બંધ કરવાની છે. આ છે ભાઈ લીલેશની ગાડી, અમારી ગાડી નથી, અમારી ગાડી ટીપ મારવા ગઈ છે. આ પણ સીધા કરી નાખ્યા છે ગાડીને. આ સાઈડમાં જો બોલ બધા ખોલીને નવા નાખી દીધા છે, સીધું કરાવી નાખ્યું. મિત્રો, જો ગાડીનો કેવો લુક આવે છે, પછી બદલી જાય ત્યારે આપણે અલગ વીડિયો બનાવીશું. અત્યારે જો કેવી રીતે ગાડી છે એનામાં આ ડીંગરા છે ને લગાડવાના છે બે સાઈડમાં, ગાડી સ્ટાર્ટ કરી નાખી છે. તેને પાઇપો લગાડવાની છે સાઈડમાં, પછી કલરમાં મેકવા જવાનું છે. મિત્રો, અમારા લીલેશભાઈ છોડે છે વાસોટિયા. વાસોટિયા કહેવાય ને?
આનો તો તોરણ.
તોરણ, તોરણ ખોલે છે, કેમ કે ત્યાં છે ને આગળ કલરમાં જવાનું છે. અરે, આ ટાયર ચોખા રાખે તારે ધીરે જ ન લાગવા દે, એ ઉપયોગમાં આવે. તો આ કાઢીને થપ્પો મારી દીધો, બધા કાઢે. ઓલી બાજુ છે ને ભાઈ, પાઇપનું કામ હાલે છે. આ બધા નિશાન મારી દીધા, શેર લગી નિશાન મારી દીધા. ઓલી બાજુ તમને જઈને બતાવું. આમાં લીલે પેલા વાસોટિયા છોડ નાખે. તો મિત્રો, આવી રીતે આપણે પાઇપો લાગે છે જો ગાડીમાં, કેમ કે આ છે ને ભાઈ, વ્હીલ બોલ ખોલવા માટે છે ને આપણે હૂક ન પકડીએ છીએ, મતલબમાં હૂક પકડવામાં શું છે, પડી જઈએ. પાઇપ હોય ને તો સારું પડે, ટીંગાવામાં સારું પડે. હા, એ છે ને આપણે પાઇપો કપાય છે અત્યારે, કટિંગ ચાલુ જ છે. હવે એક લગાડવાનું બાકી છે, બાકી આમાં ટાંકા મારેલા છે. મિત્રો, વાતાવરણ થઈ ગયું છે, અહીંયા આગળ ઘટે છે, વરસાદ આવે એવું થઈ ગયું છે મસ્ત. આ બાજુ વરસાદ આવે એવું થઈ ગયું છે. આપણે છે ને ભાઈ, ઇન્દોલા ચોકડીની આ બાજુ છે, ત્યાં પડી છે ગાડી. આ છે ને ઓલા ગાડીનો પંખો કાપી નાખ્યો છે, કાપવાનું ચાલુ જ છે બીજી ઓલી બાજુનો પણ. મારે ભાઈ વેલ્ડિંગ મારે ચાલુ રહ્યું છે. મિત્રો, હવે ફિટ થઈ ગયું છે ને આપણે જવાનું છે હવે બોલ લેવા જવાનું છે. વાતાવરણ કેમ થઈ ગયું છે જો ખાલી, એક નંબર. કાંઈ ઘટે છે લીલેશ? વરસાદ આવે ને હવે ભાઈ, મોબાઈલમાં મથે જ વધારે પૈસા કમાવે છે. આપણે છે ને ભાઈ હાલીને જઈએ છે, 10ના બોલ લેવા જવાના છે, 16 બોલ. તેને કુબેર આવેલી છે, ત્યાં જવાનું છે, બોલ લઈ આવવાના. મિત્રો, આ પણ નવા નાખવાના છે, કે છે ને બેન્ડ વરી ગયા છે ને, કાઢી નાખ્યા ત્યાંથી છે ને, આવી રીતે ફિટ થઈ જાય. તો આવી રીતે આમ ફિટ થઈ જાય, ઉપર કરેલું છે. હા, તો એમને એમ રહે. આ બે નાખવાના છે, ફિટ થઈ જાય ને, આવી રીતે આમ ફિટ થઈ જાય. 10ના બોલ લેવા છે આપણે. નીલેશ ઉપર સીડો છે. હું ફરવા સીડો છે. તો ભાઈ, પાઇપનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. છેલ્લો પાઇપ રહ્યો છે લાગવાનો. વેલ્ડિંગ બેલ્ડિંગ લાગીને હાવ કમ્પ્લીટ કરી દીધું છે. હા, લાઈન દોરી ઉપર મારી દીધો પણ. જો કેમ મારી દીધો છે. હવે તમે તારે ગમે એમ ટીંગાવ નહીં કા, ગરમ નથી ના?
તો ફાઇનલી મિત્રો, બીજી બાજુ પણ આપણે પાઇપ મારી દીધી છે. થઈ ગઈ કમ્પ્લીટ. જો ગાડી દીધી થાવ. હવે બાકી કામ રહ્યું છે ખાલી એક આ પગાનું બાકી રહ્યું છે, એવડો એક બાકી રહ્યું છે ને એક ઓલી બાજુનું બાકી. બોલી પણ છે ને ખોલી નાખી, વેલ્ડિંગ મારી દીધું છે. એને ખોલીને કાઢીને આ ખોલતો નથી એટલે ગઢવીને પછી પાછો નવેસરથી આ બોલ મારવાના છે. એટલું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે છે ને આમાં અંદર પાણી નહીં પડે, ટોપ મારી દે ને તે સારું થઈ ગયું એક નંબર. હવે આ ગાડીમાં વ્હીલ સર્વિસ પણ કરાવી નાખાશે. બધું આમ ઝીરો ઝીરો કરી નાખશે. જે કલર આ છે ને ભાઈ, કલર થઈ જાય આમાં. એ આપણે બીજો બ્લોક આપણે ગાડી હારે ભેગી થાય ને ત્યારે બનશે. અને એમ લીલેશ શું છે? લીલેશ ટ્રેક્ટરના પૈડામાં ગળી ગયો. એક પૈડા ગાડી છે. ડેકોરેશન ટાયર છે ને કાઢેલું છે એમાં. કે આ છે ને આ રહેવા દેવાનું છે એમને, આમાં કલર લાગશે હજી. પછી આવું લગાડી દે, આની માથે આવી જાય, ફિટિંગ થઈ જાય. હાવ પછી જવાનું છે અને ગાડીમાં સર્વિસમાં ત્યારે થશે. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ઘરે. કે જો કે તમને એમ થયું કે બધું લીધું ને એમનું સીધે એમાં એવું છે તો આપણે થોડુંક કામ આવી ગયું એટલે ઘરે આવી આવ્યા છે. લીલેશ ત્યાં છે અત્યારે. પછી સાંજ પડી જશે ને હું અહીંયા ઘરે આવી આવ્યો છું. થોડુંક કામ પર્સનલ હતું એટલે આવી આવ્યો છું. મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અમારો બ્લોગ સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.